નમસ્કાર દર્શક મિત્રો, Hotline News માં આપનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાના ડમ્પરો અને કચરાની ગાડીઓ આંતરે દિવસે શહેરીજનોના જીવ લઈ રહ્યા છે. ખાસ કરીને ટુ વ્હીલ ચાલકો જ્યારે એની અડફેટે આવે છે ત્યારે એ મોતને ભેટી રહ્યા છે. આટલી ગંભીર બેદરકારી મહાનગરપાલિકાના તંત્રની શા માટે છે? શહેરીજનો ઉપર મોત બનીને ઝળુમતા આ ટેન્કરો અને ડમ્પરો તેમજ કચરાની ગાડીઓ, એના અકસ્માત થવાનું સૌથી મહત્વનું કારણ એ છે કે આ લોકો બેફામપણે ગાડીઓ દોડાવતા હોય છે. આજે જ સુરત શહેરમાં આજે અકસ્માતની ઘટના બની છે. એમાં સુરતમાં સ્ટેટ લેવલની રનર હતી એ દીકરી, ઓગણીસ વર્ષીય દીકરી વિધિ કદમ, એ ભટાર ખાતે જીમમાં જઈ રહી હતી પોતાના મોપેડ ઉપર. એણે હેલ્મેટ પણ પહેરેલું હતું, પરંતુ કચરાની ગાડીએ એને કેનાલ રોડ ઉપર એટલી જોરદાર ટક્કર મારી કે રોડ ઉપર પછડાવાને કારણે આ દીકરીનું મોત થયું છે. માત્ર ઓગણીસ વર્ષની આ એથ્લેટ દીકરી, એણે સુરતનું નામ સ્ટેટ લેવલે રોશન કર્યું હતું, એનું આ રીતે અકસ્માતમાં મોત થયું છે. પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ, એ લોકોને આવી ઘટનાઓથી એમના પેટનું પાણી પણ હલતું નથી. આ રોજની ઘટનાઓ છે. દર બે ચાર દિવસે એક ઘટના આવી બને છે. યા તો મહાનગરપાલિકાનું ડમ્પર હોય યા તો પછી કચરાની ગાડી હોય, એ લોકો અકસ્માત સર્જી અને નિર્દોષ નાગરિકોનો ભોગ લઈ રહ્યા છે. આ લોકોની સામે શા માટે કાર્યવાહી નથી થતી? આ લોકોની સ્પીડ શા માટે બાંધી નથી દેવામાં આવતી? ત્રીસથી ચાલીસની સ્પીડ શા માટે બાંધી નથી દેવામાં આવતી? આ ગાડીઓને બેફામપણે દોડવાનો પરવાનગો કોણે મહાનગરપાલિકાના કમિશનર અને મેયરે આપ્યો છે? શહેરીજનો ઉપર મોત બનીને ત્રાટકતા આ વાહનોને નાથવાની જરૂર છે અને શહેરીજનોએ પણ આ મુદ્દે જાગૃત થવાની છે. સુરત શહેરમાં સ્ટેટ લેવલની રનર, એને એસએમસીની કચરાની ગાડીએ ટક્કર મારી અને પનાસ વિસ્તારમાં આ ઘટના બની હતી. ઓગણીસ વર્ષીય સ્ટેટ લેવલની રનર વિધિ કદમને આ ટક્કરને કારણે ગંભીર ઈજા થતાં તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. સવારમાં જીમ પર જઈ રહી હતી. ભટાર વિસ્તારમાં એ જીમ ટ્રેનર તરીકે પણ કામ કરે છે અને સ્ટેટ લેવલની રનર હોવાને કારણે એ રેગ્યુલર પ્રેક્ટિસ પણ કરે છે અને એને ખૂબ આગળ વધવું હતું. જિમ્નેસ્ટિકમાં આગળ વધવાને માટે જે દરરોજ પ્રેક્ટિસ કરતી હતી અને એની કારકિર્દી ઉજ્જવળ હતી. દેશને ગૌરવ અપાવી શકે એવી આ દીકરીનું અકાળે મોત થયું છે. મહાનગરપાલિકાના તંત્રની ઘોર બેદરકારીને કારણે આ ઘટના બની છે. જે કચરાની ગાડીનો ડ્રાઈવર હતો એ બાવીસ વર્ષીય ગિરીશ અડટ, એની પાસે માત્ર લર્નિંગ લાયસન્સ હતું. મિત્રો, વિચારવાની વાત એ છે કે અર્ધ સરકારી કે સરકારી ગાડીઓ ચલાવતા આ ટેમ્પો ચાલકો અને વાહન ચાલકો, એની પાસે લર્નિંગ લાયસન્સ હોવા છતાં આટલી મોટી જવાબદારી એને આપી અને આ પ્રમાણે એને ગાડીનો આપવા આપી દેવામાં આવે છે, કોન્ટ્રાક્ટ ઉપર ગાડીઓ ચલાવતા હોય એ લોકો દ્વારા. અને આ પ્રમાણેની ઘટનાઓ બને છે ત્યારે એક કે બે દિવસ સુધી તંત્ર થોડું સાવધ રહે છે અને પછી હતું એમનું એમ થઈ જાય છે, બધું જેસે તે સ્થિતિમાં આવી જાય છે. આ ઘટનાની પાછળ બીજી એક ગંભીર બાબત એ પણ છે કે જે લોકો કચરાની ગાડીઓ ચલાવતા હોય છે એ પૈકીના મોટા ભાગના લોકો દેશી દારૂ પી અને પછી આ કચરાની ગાડીઓ ચલાવતા હોય છે. એ દેશી દારૂ પીવા પાછળનું કારણ એ લોકો એવું આપે છે કે એમને કચરાની દુર્ગંધ ખૂબ આવતી હોય છે અને એના કારણે એ લોકોને દેશી દારૂ પીવો પડે છે. જે કારણ આપો એ, પરંતુ દારૂ પીધા પછી કોઈ પણ પ્રકારનું વાહન ચલાવવું એ ગુનો બને છે, આમ પણ ગુનો બને છે. અને સરકારી વાહન ચલાવતા હો તમે જ્યારે આવા પ્રકારના, ત્યારે તો વધારે ગંભીર બાબત બની જાય છે. બેફામપણે દોડતા મહાનગરપાલિકાના ડમ્પરો કે પછી આ પ્રકારની કચરાની ગાડીઓ હજુ કેટલા નિર્દોષ નાગરિકોનો જીવ લેશે? મહાનગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓ અને કર્મચારીઓ અને તંત્રવાહકો અને પદાધિકારીઓ, એ લોકોએ હવે જાગૃત થવું પડશે અને એ લોકોએ આની જવાબદારી સ્વીકારી. અને આ તમામ ગાડીઓની સ્પીડ શા માટે તમે નથી બાંધી દેતા? એને ચાલીસની સ્પીડ બાંધી દો, શહેરની અંદર ગમે ત્યાંથી પસાર થાય, ચાલીસની સ્પીડથી વધારે એ વાહન ચાલી ન શકે એવી વ્યવસ્થા શા માટે નથી કરવામાં આવતી? નિર્દોષ નાગરિકોનો, શહેરીજનોના જીવ જાય છે. આવી ઉજ્જવળ કારકિર્દી ધરાવતા બાળકોના ભોગ લે છે આ વાહન ચાલકો અને એમની સામે શું કાર્યવાહી થાય છે? કશું જ કાર્યવાહી નથી થતી. અને બે દિવસમાં એ લોકો જામીન પર છૂટીને બહાર આવી જશે અને લર્નિંગ લાયસન્સ ઉપર આવા પ્રકારની જે ડ્રાઇવિંગ કરતા હોય એ લોકો પણ આમાંથી બહાર આવી જશે. હું તો કહું છું કે મહાનગરપાલિકાના તંત્રની બેદરકારીને કારણે મહાનગરપાલિકાના તંત્રએ આ દીકરીની હત્યા કરી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે આગેવાનો છે એ લોકોએ પણ આ મામલે સજગ થવું પડશે, જાગૃત થાઓ. તમે લોકો પણ રજૂઆત કરો લોકોને સાથે લઈને. આ શહેરમાં રોજની ઘટનાઓ છે, ગમે ત્યારે એ લોકો અકસ્માત સર્જી અને ભાગી જતા હોય છે. રાત્રિના સમયે પણ આવા પ્રકારની ઘટનાઓ બને છે અને દિવસના પણ આવી ઘટનાઓ બને છે. આ વિધિ કદમ નામની દીકરી, જેની ઉજ્જવળ કારકિર્દી હતી, દોડવીર હતી આ દીકરી, એનું મૃત્યુ થયું છે. આ દુઃખદ ઘટના છે અને લોકોએ અને તમામ પક્ષના લોકોએ પણ હવે જાગૃત થવાની જરૂર છે. ધન્યવાદ મિત્રો. આવા જ પ્રકારના વીડિયો જોવા માટે આપ અમારી Hotline News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.